નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનો તરલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વૃદ્ધ પેન્શન યોજના 2025-26. તો મિત્રો, દર મહિને પેન્શનના ખાતામાં આવશે 4000 રૂપિયા. 58 વર્ષથી 72 વર્ષના ઉપરના પેન્શનો માટે તમામ માટે આ ખુશ ખબર આવે છે મિત્રો. મુખ્યમંત્રી કહી શકાય મિત્રો, પીએમ કહી શકાય. સાથે સાથે મિત્રો, આપણા જે પીએમ છે તેમને નરેન્દ્ર મોદી સાહેબે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે મિત્રો. તો દર મહિને ખાતામાં આવશે 4000 રૂપિયા. તો ચાલો જાણીએ, વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો અમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. જીવનની જરૂરિયાતો પૂરી કરવા અને તે નાની મોટી ચીજવસ્તુઓ ખરીદવા માટે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે સૌથી મહત્ત્વની સરકારી યોજના છે મિત્રો. આ યોજનામાં દર મહિને પેન્શનને વરિષ્ઠ લોકોને બેંક ખાતામાં જમા કરવામાં આવશે અને આ યોજનામાં ઘરના દરેક સભ્યોને લાભ લઈ શકશે મિત્રો. જેની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોય તેવા પેન્શનધારકો માટે મહત્ત્વની અપડેટ આવે છે મિત્રો. આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ દિવ્યાંગ વ્યક્તિઓના કિસ્સામાં 75%થી વધારે દિવ્યાંગતા હોય તથા 45 કે તેથી વધુ ઉંમરની વયમર્યાદામાં લાભ મળવાપાત્ર અરજદારોને જેઓને ઓછામાં ઓછા 10 વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતા હોય મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, વર્ષોથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતા હોય અરજદારોની વાર્ષિક આવક ગ્રામ વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000થી વધુ ન હોવી જોઈએ મિત્રો. ગ્રામ વિસ્તારના અરજદાર માટે ગરીબી રેખા બીપીએલ કાર્ડમાં યાદીમાં 0થી 20ના સ્કોર સમાવેશ થયેલા હોવા જરૂરી છે મિત્રો. ત્યારબાદ આ યોજનામાં મળવાપાત્ર સહાય 60થી 79 વર્ષ સુધીના લાભાર્થીઓને રૂપિયા 1000 અને 80 વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીઓ રૂપિયા 4000ની માસિક સહાય ચૂકવવામાં આવશે. ડીબીટી દ્વારા એટલે કે ડાયરેક્ટ લાભાર્થીઓની પોસ્ટ અથવા બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવશે મિત્રો. લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો: ઉંમરનું પ્રમાણપત્ર, સારા સોડિયાનું પ્રમાણપત્ર, ડૉક્ટર શ્રી દ્વારા આપવામાં આવેલા વય પ્રમાણપત્ર મિત્રો. આ તમામ જે પ્રમાણપત્ર.
આવકનો વય દાખલો મિત્રો, દિવ્યાંગતા કિસ્સાઓમાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, Aadhaar card, bank, post office એકાઉન્ટની ઝેરોક્સ, સાથે સાથે રેશન કાર્ડની ઝેરોક્સ, આ તમામ પ્રમાણપત્ર, તમામ ઝેરોક્સ તમારે રાખવાની રહેશે મિત્રો. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? મામલતદાર કચેરીથી અરજી ફોર્મ વિનામૂલ્યે મેળવી શકાશે. સંબંધિત જિલ્લા તાલુકાના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત 20E મારફતે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. તો મિત્રો, આજે અરજી છે જો નામંજૂર કરવામાં આવેલ અરજી અત્રે 6 દિવસની અંદર પ્રાપ્ત અધિકારીશ્રીઓને અપીલ અરજી કરવાની જોગવાઈ છે. લાભાર્થીઓનું અવસાન થતાં જ અરજદારના વારસદારોએ મામલતદાર કચેરીની જાણ કરી અરજદારની સહાય બંધ કરવાની રહેશે. તો મિત્રો, જો તમને આ યોજનામાં જો રસ ધરાવતા હો તો તમારે અહીં આટલા પ્રમાણપત્રો સાથે તમારે મામલતદારશ્રી જે નજીક હોય છે મિત્રો, તે અરજી ફોર્મ મેળવીને તમે આ અરજી ફોર્મ ભરી શકો છો મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ.